બોક્ષીંગમાં ગોલ્ડ મેડલ બારડોલીનો આયુષ પાંડે રાષ્ટ્રીય સ્પર્ધામાં પ્રતિનિધિત્વ કરશે. વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીની આંતર કોલેજ બોક્સિંગ ભાઈઓની સ્પર્ધા યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં યોજાઈ હતી. P H Umrao arts and commerce college Kim દ્વારા આયોજિત સ્પર્ધામાં P R B arts and P G R commerce college બારડોલીનો boxing ખેલાડી આયુષ પ્રેમનારાયણ પાંડે એસવાય બીકોમે સતત બીજા વર્ષે એંસી કિલોગ્રામથી છ્યાસી કિલોગ્રામ વેઇટ કેટેગરીમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યું છે. આયુષ પાંડે હવે ગુરુકાશી યુનિવર્સિટી, ભાટિંડા, પંજાબ મુકામે યોજાનાર All India Inter University Boxing Championship સ્પર્ધામાં વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટી સુરતનું પ્રતિનિધિત્વ કરશે. આયુષ પાંડેની સિદ્ધિ બદલ કોલેજના કાર્યકારી આચાર્ય ડોક્ટર વિક્રમભાઈ ચૌધરી, જીમખાના સમિતિના અધ્યક્ષ ચિરાગ પી દેસાઈ, જીમખાના સમિતિના તમામ સભ્યોએ તેમજ કોલેજ પરિવાર તરફથી અભિનંદન આપી રાષ્ટ્રીય સ્પર્ધા માટે શુભેચ્છાઓ પાઠવી છે.
જી.
મારું નામ આયુષ પ્રેમનારાયણ પાંડે છે. હું બારડોલીમાં પીઆરબી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનો સ્ટુડન્ટ છું અને ગઈકાલે ઇન્ટર કોલેજ સ્પર્ધા બોક્સિંગની ટુર્નામેન્ટમાં હું ગોલ્ડ મેડલ જીત્યો છું. તે બદલ મને ખૂબ જ ખુશી છે અને એના માટે મેં કોલેજના પ્રિન્સિપલ સર અને ચિરાગ સરનો આભાર માનું છું કે તેમણે મને સપોર્ટ કર્યો છે, બધી જ વસ્તુમાં મને આગળ વધારવા માટેનો પ્રયત્ન કર્યો છે, તેના માટે આભાર માનું છું. અને હું યુનિવર્સિટી તરફથી રાષ્ટ્રીય કક્ષાએ રમવા જવા જવાનો છું, તેના માટે હું ખૂબ જ મહેનત કરીશ અને ત્યાંથી રાષ્ટ્રીય કક્ષાએ પણ મેં જીતીને આવું તેવો પ્રયત્ન કરીશ.
જી.
Chirag P Desai, P R B arts and P G R commerce કોલેજમાં એસોસિએટ પ્રોફેસર ઇન ફિઝિકલ એજ્યુકેશનમાં સર્વિસ કરું છું. ગઈકાલે કીમ કોલેજ દ્વારા આયોજિત ઇન્ટર કોલેજ બોક્સિંગ સ્પર્ધા યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં યોજાઈ હતી. આ સ્પર્ધામાં અમારી કોલેજનો બોક્સર શ્રી આયુષ પાંડે, આયુષ પ્રેમનારાયણ પાંડે, જેઓ સતત બે વર્ષથી એંસીથી છ્યાસી કિલોગ્રામ વેટ કેટેગરીમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરે છે. ગયા વર્ષે પણ એવો નોકઆઉટમાં જ બંને રાઉન્ડ જીતી, સેમિફાઇનલ, ફાઇનલ જીતી અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો. એ જ પ્રમાણે આ વર્ષે પણ સેમિફાઇનલમાં નોકઆઉટ કરીને ફાઇનલમાં પ્રવેશ્યા અને ફાઇનલમાં પણ ખૂબ જ રસાકસીભરી મેચમાં સારા એવા પોઈન્ટથી જેઓ વિજેતા થઈ સતત બીજી વાર ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી અમારી કોલેજને ગૌરવ અપાવ્યું છે. આ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરતાની સાથે જ એવો હવે ઇન્ટર યુનિવર્સિટી રમવા માટે ગુરુ કાશી યુનિવર્સિટી પંજાબ મુકામે જશે, જ્યાં પણ એવો સારો દેખાવ કરશે એને માટે એવો મહેનત કરે કરી રહ્યા છે. આયુષ માત્ર બોક્સિંગ જ નથી રમતો, કરાટે, ટેકવાન્ડો, જુડો, કુસ્તી જેવી રમતોમાં પણ અમારી કોલેજનું પ્રતિનિધિત્વ કરે છે. ગત વર્ષે બધી જ રમતોમાં ભાગ લઈ અને કોલેજનું નામ રોશન કર્યું હતું. ભણવામાં પણ એવો હોશિયાર છે. એમના પિતાશ્રી પ્રેમનારાયણ પાંડે, જેઓ જાતે એમને કોચિંગ આપીને આ આટલી રમતોનું કોચિંગ આપીને બારડોલીના ખેલાડીઓને આગળ લાવે છે. હું એ પરિવારના અને આવા ખેલાડીઓ, ઉગતા ખેલાડીઓને અમારી કોલેજ દ્વારા જે તન મન ધનથી મદદ થાય તે અમે કરીએ છીએ અને ખૂબ પ્રગતિ થાય એવી શુભેચ્છા પાઠવીએ છીએ.
Suresh રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.